નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ કૃષિ ઇન્ફોમાં હું Ankitthummar આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ખેડૂત મિત્રો, આપણે આજના આ વિડીયોમાં આપણે એક અગત્યના મુદ્દા પર જે છે એ મિત્રો આજે આપણે વાત કરવાના છે. એટલે કે આપણે ગુજરાતમાં અને એમાંય આપણે સૌરાષ્ટ્રમાં ઘઉંનું જે છે એ મિત્રો ઘણું બધું વાવેતર થયેલું છે. તો તે ઘઉંનો પાક જે છે લેવાઈ જાય પછી જે છે એ મિત્રો ઘઉંનું પરાળ આપણે વધતું હોય છે. તો એટલે કે એ ઘઉં આપણે જે છે એ મિત્રો વઢવેલા હોય તો એમાં પણ જે છે એ મિત્રો પરાળ નીકળે છે. અને અત્યારે આધુનિક સિસ્ટમ પ્રમાણે હાર્વેસ્ટરથી તમે ઘઉંની લણણી કરેલી હોય, એટલે કે તમે હાર્વેસ્ટરથી ઘઉં તમે કાઢેલા હોય તો એમાં પણ જે છે એ મિત્રો પરાળ જે છે એ મિત્રો વધે છે. તેને મોટાભાગના ખેડૂતો દિવાસળી મૂકીને જે છે એ સળગાવી દેતા હોય છે. તો એ પરાળ જે છે એ મિત્રો સળગાવવાથી જમીનને શું નુકસાન થાય તેની આપણને જે છે એ મિત્રો માહિતી નથી, જેના લીધે ભવિષ્યમાં આપણે ઘણું બધું જે છે એ મિત્રો નુકસાન આપણે ભોગવવું પડશે. તો ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ખાસ અગત્યની વાત કરવાની છે, એટલે કે આ વિડીયોને છેલ્લે સુધી જે છે એ મિત્રો નિહાળવા વિનંતી. અને જો તમે આ મારી યુટ્યુબ ચેનલ પર તમે નવા આવેલા હોય તો આ મારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી આપશો. તો આપણે આજનો વિડીયો આપણે શરૂ કરીએ તો ઘઉંનું પરાળ જે છે એ મિત્રો બાળવાથી આપણી જમીનને ઘણું બધું નુકસાન થાય છે મિત્રો. એટલે અત્યારના આધુનિક ખેડૂતને ખબર નથી કે જેટલા દાણા નીકળે છે તેટલો જ વજન સામે જે છે એ મિત્રો પરાળ નીકળે છે. એટલે લાખો રૂપિયાનું ઓર્ગોનિક કાર્બન જે છે એ મિત્રો આપણે બાળી દઈએ છીએ. તમે વિડીયોમાં જોઈ રહ્યા છો એ રીતે ખેડૂતો જે છે એ મિત્રો પરાળ બાળી દે છે, તો આપણી જમીનની ફળદ્રુપતા જે છે એ મિત્રો આપણે ઘટી જાય છે. ઓર્ગોનિક કાર્બન તમે જે છે એ મિત્રો બાળી રહ્યા છો, જેના કરતાં એને જમીનમાં સાચવીને રાખો. એટલે કે આપણે તે પરાળને બાળવાનો નથી, આપણે આપણા ઘઉં આપણે લેવાઈ જાય પછી આપણા ખેતરમાં રોટાવેટર મારીને જે પરાળને જે છે એ મિત્રો જમીનમાં સાચવી દેવાની છે, જેથી કરીને જમીનમાં ઓર્ગોનિક કાર્બનનો સ્ટોક થશે અને એના અવશેષો જે છે એ મિત્રો સડવાથી જમીનની નિતાર શક્તિમાં એને વધારો થશે, ભેજનું પ્રમાણ જે છે એ મિત્રો વધશે અને સૂક્ષ્મજીવોને જે છે એ મિત્રો ખોરાક જે છે એ મિત્રો એને મળી રહેશે. જમીનની ફળદ્રુપતામાં ઘણો બધો જે છે એ મિત્રો વધારો થશે અને પરાળ બાળવાથી જમીનને ઘણું બધું નુકસાન થાય છે અને હવાનું પ્રદૂષણ જે છે એ મિત્રો વધે છે અને તેના કારણે જે છે એ મિત્રો માણસને અત્યારે દમ, ફેફસા અને કેન્સરમાં જે છે એ મિત્રો લોકો ઝઝૂમી રહ્યા છે. તેના માટે ખૂબ નુકસાનની જે છે એ મિત્રો આ વાત છે. એટલે મિત્રો જે છે એ મિત્રો આ પરાળ જે છે એ મિત્રો બાળવા કરતાં આપણે ઘઉં લેવાઈ જાય પછી આપણા પાકમાં આપણા ખેતરમાં આપણે જે છે જે મિત્રો રોટાવેટર મારીને આ પરાળને જે છે એ મિત્રો જમીનમાં સંગ્રહિત કરવાનું છે, જેથી કરીને આગળના પાકમાં ખેડૂતોને ઘણો બધો ફાયદો થઈ શકે છે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરો અને અમારા આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. શેર કરો એટલે મિત્રો તમારા અને બીજા ખેડૂત ભાઈઓ સુધી જે છે એ મિત્રો પહોંચાડો. અને ખાસ ખેડૂત મિત્રો, જો તમે આ મારી યુટ્યુબ ચેનલ પર તમે નવા આવેલા હોય તો આ મારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી આપો. આભાર. જય જવાન, જય કિસાન.